ગુજરાતમાં જ્યારે નકલીનો દોર ચાલ્યો હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે પહેલાં તો અત્યાર સુધી એવું સાંભળવા મળતું હતું કે ખાવા પીવાની ચીજ વસ્તુઓમાં નકલી વસ્તુઓ મળી આવે, પરંતુ હવે ગુજરાતમાં પહેલાં તો નકલી ઓફિસર મળી આવ્યા, ત્યારબાદ નકલી કચેરી મળી આવી. ત્યાં તો આ ભ્રષ્ટાચાર અટકતો નથી અને હવે ગુજરાતની અંદર નકલી શાળા છે તે પણ મળી આવી છે. રાજકોટની અંદર આ નકલી શાળા છે તે મળી આવી. રાજકોટમાં ક્યાં ચાલતી હતી આ નકલી શાળા, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના વિકાસની વાતો વિશ્વ સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ આ વિકાસની ગતિ વચ્ચે ભ્રષ્ટાચાર વેગ પકડી રહ્યો હોય તેવું જ લાગી રહ્યું છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી નકલીનો દોર ચાલ્યો છે. તો ખાવા પીવાની વસ્તુ નકલી કે ડુપ્લિકેટ આવતી ત્યાં સુધી તો ઠીક હતું, પરંતુ હવે નકલી ઓફિસર, નકલી કચેરી અને નકલી ચલણી નોટો અને હવે તો હદ થઈ ગઈ, રાજકોટમાં પીપળિયામાંથી નકલી શાળા છે તે પણ ઝડપી લેવામાં આવી છે. ત્યારે આ નકલી શાળા અત્યારે હાલ તો સીલ છે તે કરવામાં આવી છે, પરંતુ અહીંયા જે ભણતા બાળકો છે તેમના ભવિષ્યનું શું? કારણ કે રાજ્ય સરકાર શું કરે છે તે તો હજી સમજાવવું મુશ્કેલ બન્યું છે, કારણ કે સરકારી જે વિભાગમાં સૌથી વધુ કૌભાંડ ચાલી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે રાજકોટ માલિયાસણમાં પીપળિયામાંથી નકલી શાળા છે તે ઝડપી લેવામાં આવી છે. કોઈપણ પ્રકારની માન્યતા વગર શાળા ધમધમતી હોય તેવું અત્યાર સુધીમાં સામે આવ્યું છે.
છેલ્લા 6 મહિના, 6થી 8 મહિના જેવું થયું ત્યારે અમે કલેક્ટરમાં, શિક્ષણ અધિકારીમાં એમાં અરજી કરી હતી. શા માટે? કે છોકરાના સર્ટિફિકેટો આપતા નહોતા. એટલે પછી અમે એને પહેલાં એમ કીધું કે ભાઈ ફી દઈ જાઓ તો અમે તમને સર્ટિફિકેટ દઈ, અને છોકરાને પરીક્ષામાંથી કાઢી નાખ્યું. તેમ છતાં અમે પૈસાનો મેળ કર્યો અને પૈસા દઈને સર્ટિફિકેટ લેતા હતા અમે, તો કે પૈસા દેશો તો કે સર્ટિફિકેટ હું નહીં દઉં.
અને કેટલા સમયથી આ school ચાલતી હતી, કોણ ચલાવતું હતું?
એ કાત્યાની બેન છે એમપીના, એ ચલાવતા હતા.
અને શું આજે કાર્યવાહી થઈ?
આજે કાર્યવાહીમાં ડીડીઓ સાહેબને એ આવ્યા હતા અને એ આવીને સીલ મારી ગયા આમાં, અને સર્ટિફિકેટ અમને એમ કીધું કે તમે police સ્ટેશન આવીને લઈ જાય.
કેટલા સમયથી આ school ચાલતી હતી?
આ તો 5-6 વર્ષ થયા.
અને કેટલા વિદ્યાર્થી અહીંયા ભણતા છે આ સ્કૂલમાં?
અત્યારે હાલની તકે છેલ્લે 31 જણાની બાબત હતી, 31 છોકરાની. કારણ કે એમના વાલીએ બધા આવ્યા, આ બધું જોયું એટલે વાલી આવ્યા કે હવે આપણા છોકરાનું એવું થશે.
શું કાર્યવાહી થવી જોઈએ, શું માનો તમે? આજે સીલ તો કરી દીધી, પણ તમને શું લાગે છે, આ ભવિષ્ય સાથે ચેડા છે બાળકો?
હા, બાળકના ભવિષ્ય સાથે ચેડા છે.
અને અમને એનું ટેન્શન વધારે હતું, એટલે પૈસાનો મેળ નહોતો તો ઉછીતા લઈને પૈસા દેવા ગયા અમે કે ભાઈ પૈસા લઈને તમે સર્ટિફિકેટ આપી દો.
ત્યારે શિક્ષણ વિભાગને જાણ થતાં તેમને હાલ તો તીવ્ર પગલાં લીધા અને જેમાં તેમને ગૌરી PRE PRIMARY SCHOOL છે તે શિક્ષણ વિભાગ દ્વારા સીલ કરી દેવામાં આવી અને કાર્યવાહી બાદ પણ આ સમગ્ર મામલે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી.
ઓકે સાહેબ, આપનું નામ ને હોદ્દો?
મારું નામ વિમલભાઈ આર ઉદાસ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ઇન્ચાર્જ રાજકોટ.
સાહેબ, નકલી શાળાની વાત સામે આવી રહી છે, શું વિગત છે?
ગઈકાલે તાલુકા પંચાયત પ્રમુખશ્રી પાસે વાલી મંડળ કોઈ આવેલું અને એમણે પ્રમુખશ્રી હસ્તે મને ફરિયાદ અપાવડાવેલી કે બે વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ શાળા આપતી નથી, માત્ર પરિણામ પત્રકો છે, એલસી આપતી નથી. એ પરિણામ પત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી PRIMARY શાળાના નામથી એ લોકો, ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે police બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને 7 લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં 33 વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં 29 વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. એ ધોરણ 1થી લઈ અને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ.
સાહેબ, આમાં આ લોકો પરિણામ આપતા હતા કે કઈ રીતે હતા?
આ લોકોના જે બે વિદ્યાર્થીઓની અમારી પાસે લેખિત ફરિયાદ છે એમાં એમણે આમની શાળાના પરિણામ પત્રકો આપેલા છે. બીજા કોઈ ત્યાં હાજર વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ પાસે અત્યારે પરિણામ પત્રક ન જ હોય, એટલે એમને પણ કદાચ આપેલા તો હશે. હવે ત્યાંના વિદ્યાર્થીઓની યાદી અમે બનાવડાવી છે, એના આધારે એમના વાલીઓને પણ અમે સૂચિત કર્યા છે. ત્યાં ગામના આચાર્ય અને સરપંચને જાણ કરી છે કે આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે, આપની પાસે શું માહિતી છે. એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે. આ લોકો પોતાની પાસે વિદ્યાર્થીઓના એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમના નામ ચલાવતા હોય એવું મળી આવે છે.
સાહેબ, આમાં police ફરિયાદ કોણ કરશે? આપ કરશો કે?
police ફરિયાદ હું જ કરીશ.
સાહેબ, આ 2019થી શાળા શરૂ હતી, હવે તેને
સાહેબ, આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી. હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપર એક્શન લીધા છે.
હવે અહીં પ્રશ્ન એ ઊભો થાય છે કે જે બાળકો આ શાળામાં ભણતા હતા તેમનું શું? બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનાર લોકો સામે સરકાર સજા કરે કે પછી એ લોકો પણ આમ જ છૂટી જશે? કારણ કે અત્યાર સુધીમાં ઘણીવાર એવું જોવા મળ્યું છે કે જે ગુજરાતમાં પહેલાં નકલી અધિકારી છે તે પકડાયા, ત્યારબાદ ગુજરાતની અંદર નકલી સરકારી કચેરી છે જે આખી આખી પકડવામાં આવી અને તેની તપાસ છે તે માત્ર હજી સુધી કાગળ ઉપર જ ચાલી રહી છે, તેમાં હજી સુધી કોઈને સજા તો નથી થઈ. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો આ નકલી અધિકારી, નકલી કચેરીની તો વાત ઠીક, પણ હવે તો નકલી શાળા છે તે પણ પકડી લેવામાં આવી છે.
ખાસ કરીને એક સ્લોગન આપવામાં આવ્યું હતું કે મોદી હે તો મુમકિન હે. એટલે આ ગુજરાતમાં જોવા જઈએ ને તો મને એવું લાગે છે કે નકલી શાહી ચાલતી હોય ને એવું, કારણ કે લોકશાહી ગુજરાતમાં નથી ચાલતી, નકલી શાહી ચાલે છે. આપણે આજથી 2 વર્ષ પહેલાં એક નકલી કૌભાંડ જ્યારે બહાર પડ્યું કે એક વ્યક્તિ કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર એ નકલી પીએસઆઈ બની અને એ ટ્રેનિંગ લેતો હતો. પછી તો પીએમઓ અધિકારી, સીએમઓ અધિકારી, ધારાસભ્યના પીએ નકલી, નકલી કચેરીઓ, ઘણું બધું આપણે જોયું છે. એટલે નકલીની તો ભરમાર છે. અને આ નકલી ભરમારમાં આજે જે પકડાયું છે કે ભાઈ નકલી શાળા, તો મને એ પ્રશ્ન થાય છે કે જ્યાં નકલી શાળા હોય ત્યાં બાળકો અસલી કયા હશે અને અસલી રીતે કઈ રીતે ભણતા હશે? કારણ કે સૌથી મોટો પ્રશ્ન એ જ આવશે કે બાળકોના ભવિષ્યનું શું, જે એને જે રિઝલ્ટ મળતા હશે અથવા તો એની જે રીતે પ્રમાણિત જે નકલો અથવા તો પ્રમાણપત્રો જે મળતા હશે ખરેખર એ અસલી ગણાશે કે કેમ? કારણ કે એનું તો રજિસ્ટ્રેશન જ નથી થયું, તો હવે એને કઈ રીતે પ્રમાણિત કરશે? એટલે મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્નનું નિરાકરણ કઈ રીતે આવે છે જોવાનું રહ્યું. બાકી દરેક વખતે આપણે એક બાબત તો જોઈએ જ છીએ કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. કોઈ જગ્યાએ આપણે તરત જ આ બાબતો આવે એટલે એમ કે ભાઈ આની અંદર SITની રચના કરી દેવામાં આવશે. અત્યારે પણ કંઈક મને એવું લાગે છે કે SITની રચના થશે, કોઈ ચમરબંધીને છોડવા નહીં આવે. એ જે ઘીસીપીટી જે લાઈન છે એ ઘીસીપીટી લાઈન એ અત્યારના વર્તમાનના જે શિક્ષણ મંત્રી છે એ કરશે, પરંતુ એનાથી આ બધા જ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું નિરાકરણ નથી આવતું. ક્યાંક ને ક્યાંક આને જે છાવરનારા જે લોકો છે, જે પણ નકલીઓ ચલાવે છે એના જે છાવરનારા જે લોકો છે ને એ નેતાઓના ચમચા અથવા તો નેતાઓ ખુદ હોય છે જે આ બધાને છાવરી લે છે. બાકી નકલીની ભરમાર તો જોવા જઈએ ને તો નકલી પીએસઆઈ જ્યાંથી પકડાણો અને અત્યાર સુધીની નકલી કચેરીઓથી લઈ નકલી પીએથી લઈ ઘણું બધું જોવા મળ્યું, નકલી શાળાઓ પણ જોવા મળી, પણ હજી સુધીની ઉપર કોન્ક્રીટ કોઈ કાર્યવાહી નથી થઈ, એની વાસ્તવિકતા છે.
બાપુ, લાગે છે કે જે પ્રમાણે દર વખતે વાતો કરે છે કે ભાઈ અમે આનું તપાસ કરીશું, કોઈને છોડીશું નહીં, પરંતુ આ વખતે જ્યારે બાળકોના ભવિષ્ય સાથે આ તો છેડખાની થઈ. જો કદાચ આ શાળા અત્યારે ના પકડાઈ હોત અને આજે 5 વર્ષ પછી પકડાઈ હોત તો આમાંથી જે બાળકો ભણીને બહાર આવ્યા હોત એ લોકોના ભવિષ્ય ઉપર બી હવે સવાલ ઊભો થઈ રહ્યો હતો.
ઘણી બધી જગ્યાએ મેં એવું જોયું છે કે જે જે શાળાઓ ચાલતી હોય, જે સંસ્થાનો ચાલતા હોય, એ સંસ્થાનો પૈસા કમાવા માટે બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરતા હોય. પછી જ્યારે એને સર્ટિફિકેટ જે આપવામાં આવે એ સર્ટિફિકેટને જ્યારે ક્રોસ વેરીફાઈ કરવામાં આવે ત્યારે ક્રોસ વેરીફાઈ થતા જ નથી. કેમ? કારણ કે એનું રજિસ્ટ્રેશન જે અધિકૃત રીતે જે થવું જોઈએ એ થતું જ નથી. હમણાં જે તમે જોયું હશે કે એચએનજીયુના જે ઉમેદવારો છે એને નર્સિંગની અંદર ખોટા એડમિશન આપી દીધા, આઈએનસી કે જીએનસીની અંદર રજીસ્ટ્રેશન જ નથી. એ જ રીતે અત્યારે આ બાળકોએ આમાં એટલે કે સ્કૂલમાં એડમિશન લઈ લીધું, પણ હવે માની લો કે એનું રજીસ્ટ્રેશન જે જીએસઈબી બોર્ડ છે એ જીએસઈબી બોર્ડમાં હશે જ નહીં, અથવા તો જે કેન્દ્ર સરકારનું બોર્ડ છે એ કેન્દ્ર સરકારના બોર્ડમાં હશે જ નહીં, તો કઈ રીતે એ બાળકોને જે પ્રમાણિત પ્રમાણપત્રો કહેવાય એ પ્રમાણિત પ્રમાણપત્રો તો મળવા નથી. એટલે બાળકોના ભવિષ્ય સાથે ચેડા છે અને આપણા ભવિષ્ય સાથે પણ ચેડા છે કે આવા બાળકો કહી શકાય કે જે નકલી શાળાઓમાં ભણે છે એ નકલી શાળામાં ભણી અને આ રીતે પછી નકલીઓના જ ધંધા કરશે. કેમ કે જેવું વાવો એવું ઉગે એના જેવો નિયમ છે. હવે જે જગ્યાએ નકલી શાળામાં નકલી જ્ઞાન આપવામાં આવતું, નકલી શિક્ષણ આપવામાં આવતું હોય, ત્યાં અસલી એ કઈ રીતે મળવાનું છે? એટલે જે લોકો ભ્રષ્ટાચારની અંદર સિસ્ટમની અંદર લાગે છે ને ભ્રષ્ટાચાર જ કરે, આ એને જેવી પરિસ્થિતિનું ભવિષ્યમાં નિર્માણ થશે.
બાપુ, ખાસ કહી શકાય કે જે રીતે શાળા આજે ચાલુ થઈ, એવું તો હશે નહીં કે શાળાનું માર્કેટિંગ નહીં કર્યું, માર્કેટિંગ પણ કરવામાં આવ્યું હશે, તો કેમ એ વખતે આ અધિકારીઓને ધ્યાન નહીં પડ્યું હોય?
હવે ખાસ કરીને જ્યારે મને ખ્યાલ છે ત્યાં સુધીમાં ટીપીઓ, ડીપીઓ આ બધી જ જગ્યાએ રજીસ્ટ્રેશન કરવાનું હોય, જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરવાની હોય, જિલ્લા શિક્ષણ અધિકારીને પ્રમાણિત કરે, જિલ્લા શિક્ષણ અધિકારી પાસે ત્યાં બધી ફાઇલો જતી હોય છે, પછી તાલુકા વિકાસ અધિકારી એની પાસે પણ આ ફાઇલો જતી હોય છે. એટલે આ બધી જ જગ્યાએ જોવા જઈએ તો તાલુકાના શિક્ષણ અધિકારી હોય કે જિલ્લાના શિક્ષણ અધિકારી હોય, એની ઉપર શિક્ષણ મંત્રીના પદના અલગ અલગ જે કેડર હોય, ધારો કે વિદ્યા સહાયક છે કે બીજી શિક્ષણ સહાયક છે, તો એ કેડરો પણ આમાં કામ કરતી હોય છે. તો આમાં કઈ રીતે પગાર ચૂકવવામાં આવતો હતો? આજે બાળકો જે ભણી રહ્યા હતા એની નોંધણી ખરેખર જે અહીંયા ગુજરાત સરકારનું જે મંડળ છે એ મંડળમાં કરવામાં આવી હતી કે નહોતી આવી? કારણ કે હવે નકલી શાળા પકડાણી છે એટલે ઘણા બધા સવાલો પેદા થવાના છે અને આ સવાલોનો જવાબ એ આવનાર દિવસોમાં આપણે જોવાનો રહ્યો કે સરકાર શું જવાબ આપે છે. બાકી ભૂતકાળના મેં જેટલા પણ નકલી કૌભાંડો જોયા છે, બોગસ ડિગ્રીના હોય, નકલી કચેરીઓના હોય કે નકલી જેટલા પણ કૌભાંડો થઈ ગયા, એમાં એક પણ જગ્યાએ બોધપાઠ લેવામાં નથી આવ્યો અને બોધપાઠ તો શું, એક્શન લેવામાં પણ નથી આવ્યા. એટલે જ્યાં સુધી ભૂતકાળની ઘટનાઓમાંથી બોધપાઠ લેવામાં નહીં આવે અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં નહીં આવે, ત્યાં સુધી આ જે નકલીની ભરમાર છે ને એ સતત શરૂ રહેવાની છે.
જે સંચાલકો આ શાળા ચલાવી રહ્યા હતા, હવે તે સંચાલકો સામે પણ સરકાર કેવા પ્રકારની કાર્યવાહી કરશે કે માત્ર કાર્યવાહીનો જે દોડ દર વખતે કરવામાં આવે છે કે સરકાર દેખાવો કરતી હોય છે અને ઢોંગ કરતી હોય છે કે અમે આ કાર્યવાહી કરીએ છીએ, અમે sit ની રચના કરી, તેમાં તપાસ કરવામાં આવશે, તે રીતે પણ આ જ વખતે જે આ નકલી શાળા પકડવામાં આવી તેમાં પણ સરકાર માત્ર ઢોંગ કરશે. આ નકલી શાળા વિશે આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.